નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આપણે આની પહેલાંનો એક વિડીયો હતો, એની અંદર આપણે વાત કરેલી હતી કે જીરાની સારામાં સારી વેરાયટી વિશે, બિયારણ વિશે. ત્યારે આપણે વાત કરી હતી કે આપણે નવો વિડીયો જે બનાવશું એ લીલી ચરમી માટેનો બનાવશું, કે જેને લીલી ચરમી આવી ગઈ છે અને જેને નથી આવી તો એડવાન્સ શું છાંટવું અને આવી ગયા પછી શું પ્રક્રિયા કરવી, એના વિશેની આજે આપણે વાત કરશું. આજ હું મારા એગ્રો ઉપર જ છું અને અહીંયા જ તમને બધી દવાઓ બતાવી અને એના વિશે હું તમને વાત કરી. તો આપણે શરૂઆત કરીએ કે જેને લીલી ચરમી નથી આવી હજી અને આગામી સમયની અંદર પાણી પાવાનું છે અથવા તો દવા છાંટવાની છે, તો શું કરવું કે જેના હિસાબે આપણે લીલી ચરમી ન આવે. તો હું અહીંયા તમને દેખાડીશ કે જેને નથી આવી અને એડવાન્સ દવા છાંટવી છે તો એના માટે છાંટવા માટે બેસ્ટ ઓપ્શન છે એક આપણી પાસે યુપીએલ કંપનીનો સાફ. આ પણ તમે પંપે 35થી 40 ગ્રામ નાખી અને છંટકાવ કરી શકો છો અને બહુ સારી વસ્તુ છે. એડવાન્સ જેને નથી આવી લીલી ચરમી અને એડવાન્સ ફૂગનાશક છાંટવું છે એના માટે એક આ યુપીએલનું સાફ આવે છે. એ પછી તમે ગણતરી મારો તો આ ટ્રોપિકલ કંપનીનું અંદર મેટાલિસિસ 35% આવે છે. આ પણ તમે 35થી 40 ગ્રામ પર પંપે નાખી શકો છો અને એડવાન્સ તમે આનો છંટકાવ કરી શકો છો. એ પછી આપણે આગળ જોઈએ તો છાંટવા માટેમાં તમે પ્લેજ પણ લઈ શકો છો. જીએસપી કંપનીનું પ્લેજ આવે છે, જેની અંદર ટેબુકોનાઝોલ અને સલ્ફર બે મિક્સ આવે છે. આ પણ એડવાન્સ તમે જીરાની અંદર છંટકાવ કરી શકો છો. એટલે એક સાથે બધી દવા નથી છાંટવાની, આમાંથી કોઈ પણ સારી તમે દવા તમારા નજીકના શોપ પર મળતી હોય તો જરૂરથી ત્યાંથી લઈ શકો છો. અને કદાચ સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળી તાલુકાની આગલ બગલમાં જો કોઈ હોય તો ગોદાવરી ગામની અંદર મારા શોપની પણ તમે મુલાકાત લઈ શકો છો. તો આ પણ ચાલે તમારે. આ બધી વસ્તુ જે રહી એ એડવાન્સ માટે તમને કીધું કે હજી લીલી ચરમી આવી નથી અને એડવાન્સ તમારે છાંટવી હોય તો છાંટી શકો છો. એ સિવાયની અંદર તમને બીજી વાત કરું કે માની લો તમારે લીલી ચરમી આવી ગઈ છે તો આગામી સમયની અંદર તમારે શું કરવું કે લીલી ચરમી આવી ગયા પછી, તો આવી ગઈ હોય તો શરૂઆતના સ્ટેજની અંદર તમે જેવી ખબર પડે એટલે તરત જ તે તમે કોઈ પણ નજીકના પ્લેસ ઉપર જઈ અને દવા સારામાં સારી લેવાની, સારી કંપનીમાં. હું તમને દેખાડું કે કઈ લેવી, કઈ કઈ લેવી, એમાંથી કોઈ પણ લઈ શકો. તો આવી ગઈ જે ખેડૂત મિત્રોને ચરમી આવી ગઈ છે તો એને શું કરવું? તો એને આપણે બાયર કંપનીનું એલિયટ આવે છે, આ બેસ્ટ રિઝલ્ટ આપશે તમને લીલી ચરમી માટે. આનું માપ 25 ગ્રામનું છે પર પંપે, 25 ગ્રામ પર પંપે નાખી અને છંટકાવ કરી દો તો લીલી ચરમી આવી ગઈ હોય તો 50થી 60% ઉપરનો એનો રૂકાવટ કરી દે છે, જો શરૂઆતમાં ખબર પડે અને તરત તમે છંટકાવ કરી દો તો. એ સિવાયમાં કદાચ માની લો કે બાયરનું આપણી પાસે નથી તો બીજા ઓપ્શનમાં તમારી પાસે આવે છે ટ્રોપિકલ કંપનીનું ટેગ મિલ. ટેગ મિલની અંદર આવે છે મેટાલિસિસ મેન્કોજેબ, આ બેયનું કોમ્બિનેશન આવે છે અને આની અંદરથી પડીકી નીકળે. આ તમારે લીલી ચરબી માટે બહુ બેસ્ટ રિઝલ્ટ આપશે. જેને આવી ગઈ છે એને છંટકાવ કરવા માટે બહુ સારું એવું રિઝલ્ટ છે.
એ સિવાયમાં આપણે વાત કરવી તો કોરોમંડલ કંપનીનું પ્રોસ્પેલ આવે છે, જે એની પોતાની પેટન્ટ પ્રોડક્ટ છે, જેની અંદર મેન્કોઝેબ આવે 40% અને એઝોસ્ટ્રોબિન આવે છે 7%. તો આ દવા પણ બહુ સારી છે લીલી ચરમી માટે અને આના રિઝલ્ટ પણ બહુ સારા છે. મેં પણ ખુદ જોયેલા છે અને ખેડૂતોને પણ કહીશ કે આપણે નેક્સ્ટ હવે આના પછીનો જે વિડીયો બનાવી એ આપણે ખેડૂતના ખેતર ઉપર બનાવશું અને જે જે ખેડૂતોએ દવા છાંટેલી છે એના વિશેની માહિતી પણ હું તમને આપીશ અને આપણે ખેતરમાં ખેડૂતના રિવ્યુ પણ પૂછશું કે ભાઈ તમને કેવું લાગ્યું એમ. તો આ પણ લીલી ચરમી જો તમારે આવી ગઈ હોય તો એ વખતે તમારે આ દવાનો છંટકાવ તમે કરી શકો છો. હવે પછીની વાત કરવી તો જીએસપી નું દ્રોણાક્ષ આવે છે. જીએસપી નું દ્રોણાક્ષ આ પણ તમારે લીલી ચરમી, કાળી ચરમી બેયમાં તમારે કામ કરશે અને આના પણ બહુ સરસ એવા રિઝલ્ટ છે. તો આનો પણ તમે ઉપયોગ લીલી ચરમી અથવા કાળી ચરમીની અંદર કરી શકો. એડવાન્સ આમાંથી કોઈ પણ દવા છાંટવી હોય તો છાંટી શકો, એમાં કોઈ વાંધો નથી. તો આ આપણે લીલી ચરમીની અંદર જે જે દવાઓ છાંટવી અથવા એડવાન્સ છાંટવી એના વિશેની મેં તમને વાત કરી દીધી. આગામી ખેડૂત મિત્રોને એવી વાત હું જણાવું કે ઘણી વખત આપણે જીરાની ખેતી કરતા હોય પણ બને છે એવું કે 40-45 દિવસનો સમયગાળો થાય ને એટલે લીલી ચરમી આવે, લીલી ચરમી આવે એટલે ખેડૂત ભાગે કે લાવો દવા. પણ એવું ન કરો. એડવાન્સ હાલવા માટે અને જીરાની હવે આગામી ખેતી કરવા માટે ખેડૂતને પણ થોડુંક એક્ટિવ થવું પડશે. એના માટે હું તમને કરી દઉં કે શું કરવું કે 40-45 દિવસનો સમયગાળો થાય એટલે લીલી ચરમી આવવાનો સમયગાળો થાય, તો એ સમયની અંદર તમામ ખેડૂત મિત્રોએ શું કરવાનું કે એડવાન્સની અંદર એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જ્યારે 40-45 દિવસે જો પિયત દેવાનો ટાઈમ હોય તો એના 5 દિવસ અગાઉ તમે કોઈ પણ સારી એવી કંપનીનું ફૂગનાશક લઈ લો અને છંટકાવ કરી દો લીલી ચરમી માટે એડવાન્સ. અને એ પછી 5 દિવસ પછી તમે જ્યારે પાવાની શરૂઆત થાય ત્યારે પાવામાં પણ પિયત આપો ત્યારે પિયતમાં પણ એક કોઈ પણ સારું એવું ફૂગનાશક, એમાં તમે બ્લુ કોપર પણ આપી શકો છો અથવા યુપીએલ કંપનીનું સાફ સેફિલાઇઝર પણ આપી શકો છો અથવા ટ્રોપિકલની અંદર મેટાલિસિક્સ 35% આવે એ એકરે 500 ગ્રામનું માપ છે, આ એકરે 500 ગ્રામ છે અને આ એકરે 500 ગ્રામનું માપ છે. આમાંથી કોઈ પણ આપી શકો છો અથવા જીએસપીનું પ્લેટ લેવું હોય તો એ તમે પિયતની અંદર એડવાન્સ આપી શકો છો, જેના કારણે જમીનજન્ય જે ફૂગ હોય છે એ એક્ટિવ થાય એની પહેલાં જ તે ફૂગનાશક તમે દેવરાઈ દો તો એ 50થી 60% ઉપરનો ફાયદો તમને થઈ જશે. તો જેના કારણે લીલી ચરમી જે આવવાની છે તમારા ખેતરની અંદર એ આવવામાં રૂકાવટ થઈ જશે, જેનાથી ખેડૂતને ફાયદો થશે. એટલે પિયત આપતી સમયે પણ ફૂગનાશક આપી દેવું. એડવાન્સ 5 દિવસ પહેલા સ્પ્રે કરવો ફૂગનાશકનો, પછી પિયતમાં તે તમારે ફંગીસાઇડ આમાંથી કોઈ પણ આપી દેવું. અને જ્યારે તમે 45થી 50 દિવસનો સમયગાળો થાય ને ત્યારે જે પિયત તમે આપો છો એ પિયતની અંદર એક ખાસ ધ્યાન રાખવાનું કે ઘણી વખત એવું થાય કે આખો ચારો ફૂલે ફૂલ ભરી દે પાણીનો, જેના કારણે ભેજ સુકાતો નથી અને જેમ સુકાતું જાય એમ લીલી ચરમી વધતી જાય છે. તો પિયત આપો જે 45-50 દિવસના સમયગાળે એ પિયત એવું તમારે આપવાનું કે પોયગું ન પોયગું, ફર્યું વયરું પાણી જ વારવાનું, ઠેક ક્યારો ભરાઈ જાય ત્યાં સુધી નથી વારવાનું. જેના કારણે ઓછું પાણી જવાના કારણે તમારા ખેતરની અંદર કોઈ પણ પ્રશ્ન લીલી ચરમીનો આવવાનો અટકશે. તો ખાસ મારા ખેડૂત મિત્રો, આ વસ્તુ તમે ખાસ ધ્યાન આપજો, જેના કારણે તમારે લીલી ચરમીની અંદર જે જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નો આવતા છે તો એમાં ઘણો બધો સુધારો થઈ શકશે. તો ખાસ આપણે આજ લીલી ચરમીની જ વાત કરવાની હતી, તો એટલા માટે મેં તમને આ બધી અલગ અલગ દવાઓ વિશેની તમને માહિતી આપી અને આ રીતના તમે પ્રક્રિયા કરજો. અને હવે પછીના આપણે આગામી વિડીયોની અંદર ડાયરેક્ટ ખેડૂતના ખેતર ઉપર જઈશું, એ ફાર્મરને આપણે પૂછશું કે ભાઈ આ વસ્તુ તમે છાંટી છે તો એનું તમને કેવું રિઝલ્ટ મળ્યું છે, શું છે. અને અવશ્ય મારા ગોદાવરી ગામની આજુબાજુના જે ખેડૂતો છે આજુબાજુના ગામના, એ આપણા એગ્રોની મુલાકાત અવશ્ય લેજો, તમને હજી પણ આનાથી વિશેષ માહિતી મળશે. અથવા તો કદાચ ગોદાવરીની અંદર તમે આજુબાજુના ગામમાં નથી તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આપણી એક બ્રાન્ચ છે જેનું નામ છે રવિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર. તો ત્યાં આગળ પણ તમને આ બધી દવાઓ સારી સારી કંપનીની દવાઓ મળી શકશે, તો ત્યાંથી પણ તમે ખરીદી કરી શકશો. એકદમ સારી બધી તમામ પ્રોડક્ટ છે મારી પાસે, યુપીએલ છે, કોરોમંડલ છે, જીએસપી છે, બાયર છે. આમાંથી કોઈ પણ સારી કંપનીની દવા તમે વાપરજો, જેના કારણે ખેડૂતને એકંદર દીઠ ફાયદો થાય કે કોઈ પણ દવાનું રિઝલ્ટ મળે એમને સારી રીતે. તો આજના વિડીયોમાં આટલું જ કરવાનું હતું. આવા નવા વધારે વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું નિશાન દબાવો, જેથી કરીને કોઈ પણ ખેતી લગતો નવો વીડિયો આવશે તો તમારા સુધી ઝડપી પહોંચી જાય.